હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 7 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 15 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.3ના પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3ની વાત કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો દાખલા નંબર 2, એમાં આપણને રકમમાં શું આપેલું છે કે જેમાં એબી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસીનો વેધ એડી છે, તો સાબિત કરો કે એડી એ બીસીને દુભાગે છે અને એડી એ ખૂણા એને દુભાગે છે. પહેલાં તો અહીંયા તમને આકૃતિ આપેલી નથી, તો અહીંયા તમારે આકૃતિ જાતે દોરવી પડશે. તો અહીંયા આપણને કયો ત્રિકોણ કીધો છે? અહીંયા ત્રિકોણ એબીસી કીધો છે. તો ચલો આપણે સિમ્પલી અહીંયા દોરી લઈએ કે જેમાં એબી અને એસી સમાન હોય. ઓકે, તો કે આ આપણો ત્રિકોણ છે, અહીંયા આ એ શિરોબિંદુ છે. ઓકે, અહીંયા આપણે ત્રિકોણ એબીસી દોરવાનો પ્રયત્ન કરીએ સિમ્પલી. ઓકે, ચલો સરખી રીતે આપણો અહીંયા ત્રિકોણ દોરાઈ ગયો છે. હવે આપણે નામ આપી દઈએ એ, બી અને અહીંયા સી. પછી આપણને શું કીધું છે કે ત્રિકોણ એબીસીનો વેધ એડી છે, તો એમાંથી નીકળી અને સામેની બાજુ તરફ જાય તો અહીંયા એડી ક્યાં હશે? બીસી ઉપર અહીંયા ડી બિંદુમાં અહીંયા છેદે છે, એટલે ઓકે. અને વેધ હંમેશા કેવો હોય? જ્યાં પણ વેધ હોય ત્યાં કેવો હોય? 90 અંશનો હોય, એટલે કે અહીંયા 90 અંશનો એટલે કે લંબ હશે અહીંયા. સમજ પડી ગઈ? બીસી પર આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે એડી એ બીસીને દુભાગે છે અને એડી એ ખૂણા એને દુભાગે છે. તો અહીંયા બીસીને દુભાગે છે એટલે કે અહીંયા બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે સિમ્પલી આપણે બીડી અને સીડીને અહીંયા આપણે સમાન સાબિત કરવાનું છે. અને જે ખૂણા એના અહીંયા બે ભાગ પડે છે, એક આ ખૂણો અને આ ખૂણો, એને અહીંયા આપણે સરખા સાબિત કરવાના છે. એ આપણે કરી દઈશું તો સિમ્પલી આપણું અહીંયા સાબિત થઈ જશે. તો જો આ બંને જે તમને ત્રિકોણ દેખાય છે, ત્રિકોણ ABD, જે આ સાઈડનો ત્રિકોણ છે ABD અને બીજો ત્રિકોણ છે અહીંયા ACD, આ બંને તમે એકરૂપ સાબિત કરી દેશો તો આ બંને બીડી અને સીડી પણ સમાન થઈ જશે અને જે ખૂણા એના બંને ભાગ છે એ પણ સમાન થઈ જશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો થશે. તો પહેલાં આપણે આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરી લઈએ. એની પહેલાં અહીંયા આપણે લખી દઈએ કે જે આપણે આ બીસી પર છે લંબ, એટલે કે અહીંયા 90 અંશનો ખૂણો રચાય છે. ઓકે, તો અહીંયા આપણે એ લાઈન લખી દઈએ કે એડી એ ત્રિકોણ એબીસીનો વેધ છે. ઓકે, આવું તમને રકમમાં આપેલું છે. એટલે માટે ખૂણો ADB બરાબર ખૂણો ADC એ 90 અંશનો અહીંયા થશે. ઓકે, બંને ખૂણા, જે આપણો ખૂણો છે અહીંયા ADB આ સાઈડનો ખૂણો અને એક ADC જે આ સાઈડનો ખૂણો છે, એ બંને તમારા 90 અંશનો થશે, કેમ કે વેધ હંમેશા કેવો હોય? સામેની બાજુ પર લંબ હોય. ઓકે, આ આપણું થઈ ગયું. હવે જે આ બંને આપણા ત્રિકોણ છે, ત્રિકોણ ADB અને ADC અથવા તમે ABD અથવા ACD પણ કહી શકો છો. તો ચલો અહીંયા આપણે ABD નામ આપીશું. તો ઓકે, બંને ત્રિકોણને હવે આપણે સિમ્પલી એકરૂપ સાબિત કરીએ કે અહીંયા ત્રિકોણ ADB અને ત્રિકોણ ADCમાં. ઓકે, પહેલાં તો જો અહીંયા તમને રકમમાં આપેલું છે, શું આપેલું છે કે AB અને AC અહીંયા સમાન છે, એટલે કે અહીંયા આ જે બાજુઓ છે એમાં આ ત્રિકોણમાં AB અને આ ત્રિકોણમાં AC એ તમારું સિમ્પલી સમાન થઈ જશે. તો આપણે લખી દઈએ અહીંયા, આ તમને પક્ષમાં આપેલું છે, એટલે કે AB બરાબર અહીંયા AC. આ તમને ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે. ઓકે, એટલે કે રકમમાં આપેલું છે. પછી આગળ આપણે જોઈએ કે જે આ બંને ખૂણા હતા, આપણો ખૂણો ADB અને ખૂણો ADC એ બંને પણ સમાન છે, બંને 90 અંશના ખૂણા છે. તો આપણે લખી દઈએ કે અલગ અલગ ત્રિકોણમાં આવે છે, એટલે કે અહીંયા ખૂણો ADB બરાબર ખૂણો ADC કેવા છે? અહીંયા કાટખૂણા છે, તો આપણે કૌંસમાં કારણ લખી દઈએ, કાટખૂણો. ઓકે, કાટખૂણા સિમ્પલી આ આપણું થઈ ગયું. પછી જો અહીંયા જે આપણું ત્રીજું છે શું સમાન થશે? અહીંયા આ જે એડી બાજુ છે એ આપણી શું બની જશે? સામાન્ય બાજુ બની જશે. તમે ADB ત્રિકોણ લો અથવા ADC લો, બંનેમાં તમારી એડી બાજુ તો આવશે. તો અહીંયા એડી આપણી અહીંયા સિમ્પલી સામાન્ય બાજુ બની જશે. તો લખી દઈએ અહીંયા કે એડી બરાબર એડી. ઓકે, અહીંયા એડી બરાબર એડી આપણું થઈ જશે. તો આને આપણે નામ આપી દઈએ સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. જો અહીંયા આપણો હવે કાટખૂણો આવ્યો છે, તો અહીંયા એક બાજુ આપણી કર્ણ હશે. કઈ બાજુ કર્ણ છે? જો હંમેશા કાટખૂણાની જે સામેની બાજુ હોય એ આપણી અહીંયા કર્ણ હોય, એટલે કે અહીંયા AB અને AC શું છે? આપણું અહીંયા કર્ણ છે. તો અહીંયા જે આપણે પક્ષમાં લખ્યું હતું એ આપણું અહીંયા સિમ્પલી શું બની જશે? કર્ણ બની જશે. તો અહીંયા આપણી કઈ શરત થશે એકરૂપતાની? કા ક બા, જે આપણે કહેતા હતા કાટખૂણો, કર્ણ અને બાજુ, એટલે કે કાટખૂણો પણ છે, કર્ણ પણ છે અને અહીંયા આપણી સામાન્ય બાજુ પણ છે. એટલે કે કાકબા શરતને આધારે બંને ત્રિકોણ તમારા એકરૂપ બની જશે. તમે જોઈ શકો છો અહીંયા જો આ આપણો કાટખૂણો છે, પછી આ આપણો કર્ણ છે અને આ આપણી બાજુ છે. ત્રણે તમારા સિમ્પલ લાઇનમાં છે, એટલે કે કાટખૂણો, કર્ણ અને બાજુના આધારે અહીંયા આપણા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. તો ચલો આપણે નીચે લખી દઈએ. ઓકે, કે અહીંયા માટે ત્રિકોણ ADB એકરૂપ ત્રિકોણ, અહીંયા ત્રિકોણ ADC. Okay, અને કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ કે એકરૂપતાની કાકબા શરત મુજબ, કાટખૂણો, કર્ણ અને બાજુ શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ તમારા થઈ ગયા એકરૂપ. હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ થયા તો એના અનુરૂપ બાજુઓ અને અનુરૂપ ખૂણાઓ સમાન થશે. જેમ કે આ બીડી અને સીડી તમારું સમાન થશે. પછી જે આ ખૂણાઓ છે, ખૂણો બી અને ખૂણો સી સમાન થશે. પછી જે આ ખૂણા એના બે ભાગ છે, આ સાઈડનો ખૂણો જે આપણો ખૂણો છે અહીંયા ખૂણો BAD અથવા તમે DAB પણ કહી શકો છો, એ તમારા સમાન થશે. પછી અહીંયા જે આ સાઈડનો ખૂણો છે તમારો DAC અથવા CAD, એ પણ તમારો સમાન થશે. એટલે કે આ બંને ખૂણા તમારા સમાન થશે. ચલો આપણે હવે લખી દઈએ કે જેની આપણે જરૂર છે. પહેલાં તો આપણે કોની જરૂર છે? એડી એ બીસીને દુભાગે છે, તો બીસીના બે ભાગ શું છે? અહીંયા બીડી અને સીડી છે, તો એ બંને સમાન થાય છે. અને પછી આ જે ખૂણા એના બે ભાગ છે એ આપણે સમાન કરવાના છે, કેમ કે ખૂણા એને દુભાગે છે, તો એ પણ અહીંયા સમાન થશે સીપીસીટી મુજબ. તો ચલો આપણે ફાઇનલી આપણો આન્સર લખી દઈએ. ઓકે, તો ચલો આપણે લખી દઈએ કે આ બંને ત્રિકોણ એકરૂપ થયા એટલે માટે બીડી બરાબર અહીંયા સીડી અને જે આપણે ખૂણા એના બે ભાગ હતા અહીંયા ખૂણો BAD બરાબર ખૂણો CAD. Okay, આ બંને સમાન થયા. અને કેમ સમાન થયા? તો કે આ બંને વસ્તુ સીપીસીટી મુજબ અહીંયા સમાન થઈ છે, કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય એટલે અહીંયા અનુરૂપ બાજુઓ સમાન થઈ અને અહીંયા અનુરૂપ ખૂણાઓ સમાન થયા. ઓકે, હવે આપણે આપણો ફાઇનલ આન્સર લખી દઈએ કે જો અહીંયા બીડી અને સીડી સમાન છે. ચલો આપણે લખી દઈએ કે હવે અહીંયા બીડી અને સીડી સમાન છે અને ડી એ બીસીનું મધ્યબિંદુ છે, બીસીનું મધ્યબિંદુ છે. કેમ મધ્યબિંદુ છે? કેમ કે અહીંયા બીડી અને સીડી સમાન થયું એટલે અહીંયા ડી બીસીનું મધ્યબિંદુ છે. ઓકે, તો હવે આપણે લખી શકીએ કે એડી એ બીસીને દુભાગે છે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો લખી દઈએ કે માટે એડી એ બીસીને દુભાગે છે, દુભાગે છે. આ આપણો પહેલો પ્રશ્ન અહીંયા સોલ્વ થઈ ગયો, જે આપણને પૂછ્યું હતું અહીંયા કે એડી એ બીસીને દુભાગે છે. હવે આપણે ખૂણા એ વાળું લઈ લઈએ કે એડી એ ખૂણા એને દુભાગે છે, તો જે આપણા બંને ખૂણાઓ સમાન થયા અહીંયા, જે આપણો ખૂણો BAD અને આ ખૂણો આપણો CAD, તો એ આપણે લખી દઈએ અહીંયા કે બંને આસન કોણ છે અને બંને સમાન છે, એટલે કે એડી એ ખૂણા એને પણ દુભાગે છે. તો ચલો આપણે અહીંયા ફાઇનલ આન્સર લખી દઈએ કે અહીં ખૂણો BAD અને ખૂણો CAD બંને કેવા છે? આસન કોણ છે, એટલે કે વચ્ચે એક આપણી સામાન્ય ભુજા છે જે એડી છે એ, એટલે કે એકબીજા પર આધારિત છે. સમજ પડે કે ખૂણા એ જે છે આપણે એના બે ભાગ પડ્યા, ખૂણો BAD અને ખૂણો CAD કેવા છે? આસન્ન કોણ છે. આ આપણે આગળના ચેપ્ટરમાં ઓલરેડી શીખી ગયા છે, તો તમને યાદ હશે. આસન કોણ છે અને કેવા છે અહીંયા, અને સમાન છે, સમાન છે. જો અહીંયા આપણે લખ્યું હતું કે ખૂણો BAD અને CAD આપણે અહીંયા સમાન છે, માટે જે આપણું એડી છે, એડી એ ખૂણા એને દુભાગે છે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, દુભાગે છે. ઓકે, આપણને અહીંયા બે પરિણામ મળી ગયા. જે ઉપરનું પરિણામ છે એ અહીંયા આપણું પરિણામ નંબર 1 છે, જે આપણે અહીંયા જોતું હતું આ પરિણામ નંબર 1, અને જે નીચેનું છે અહીંયા ખૂણા એ વાળું એ અહીંયા આપણું પરિણામ નંબર 2 છે. નામ આપી દઈએ અહીંયા આપણે પરિણામ નંબર 2. ઓકે, તો સિમ્પલી આપણને અહીંયા પરિણામ 1 અને પરિણામ 2 મળી ગયા, જે આપણો ફાઇનલ આન્સર છે, જે આપણું સિમ્પલી અહીંયા સોલ્વ થઈ ગયું છે કે એડી એ બીસીને દુભાગે છે અને ખૂણા એને દુભાગે છે. ઓકે, તો અહીંયા આપણો પ્રશ્ન નંબર 1 પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર 2 તરફ આગળ વધીએ કે એમાં આપણને અહીંયા શું કીધું છે. ચલો આપણે પ્રશ્ન નંબર 2ની રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ કે દાખલા નંબર 3 એની રકમ આપણને અહીંયા કીધું છે કે ત્રિકોણ એબીસીની બે બાજુઓ AB અને BC તથા તેની મધ્યગા AM એક ત્રિકોણ PQRની અનુરૂપ બાજુઓ PQ અને QR તથા મધ્યગા PNને સમાન છે. હવે તમને સમજણ નહીં પડી કે આ રકમમાં શું કહેવા માગે છે. તમારે રકમને 2 થી 3 વાર વાંચો ત્યારે તમને સમજણ પડશે. અહીંયા આપણને એવું કીધું છે કે અહીંયા જો પહેલાં તમને દેખાય છે કે એક આપણો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ ABC અને એક ત્રિકોણ છે આપણો અહીંયા ત્રિકોણ PQR. પછી આપણને અહીંયા એક મધ્યગા કીધી છે. આમાં જે એબીસીમાં AM મધ્યગા છે, મધ્યગા એટલે કે સામેની જે બાજુ હોય એના બે સરખા ભાગમાં વિભાજિત કરે, એટલે કે BM અને CM તમારું અહીંયા સિમ્પલી સમાન થશે. ઓકે, પછી જે આ PQR છે એમાં તમારી અહીંયા PN મધ્યગા છે, એ પણ અહીંયા જે આપણું QN અને RNને અહીંયા બે સરખા ભાગમાં વિભાજિત કરશે. ઓકે, તમને સમજણ પડી ગઈ કે મધ્યગા શું છે. હવે તમે રકમને ફરીથી વાંચો કે ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને બીસી તથા મધ્યગા એએમ, આ ત્રણેય વસ્તુ તમને કીધું છે, એબી, બીસી અને મધ્યગા એએમ એ ત્રિકોણ પીક્યુઆરની અનુરૂપ બાજુઓ પીક્યુ, ક્યુઆર અને તેની તથા તેની મધ્યગા પીએનને સમાન છે. એટલે કે અનુરૂપ બાજુ, એટલે કે જો એબી કોને સમાન છે? અહીંયા એબી એ અહીંયા પીક્યુને સમાન છે એવું તમને રકમમાં કીધું છે. પછી આ બીસી છે એ ક્યુઆરને સમાન છે. પછી જે એએમ મધ્યગા છે એ અહીંયા પીએનને સમાન છે. તમે ફરીથી રકમને વાંચો. જો એ ત્રિકોણ એબીસીની બે બાજુ એબી અને બીસી તથા મધ્યગા એએમ એ ત્રિકોણ પીક્યુઆરની અનુરૂપ બાજુઓ પીક્યુ અને ક્યુઆર, એટલે કે પીક્યુ છે એ એબીને સમાન છે, ક્યુઆર છે બીસીને સમાન છે તથા મધ્યગા પીએનને સમાન છે. પીએન કોને સમાન છે? તો કે મધ્યગા એએમને સમાન છે. ઓકે, હવે આગળ આપણે વાંચીએ કે જુઓ આકૃતિ 7.40 જે ઓલરેડી આપણે હમણાં જોઈ લીધી. પછી આપણને કીધું છે કે સાબિત કરો કે અહીંયા આપણને બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવાના છે. એક આપણો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ ABM અને ત્રિકોણ PQN. અહીંયા તમારું ત્રિકોણનું નિશાન લખવાનું રહી ગયું છે. ઓકે, અને અહીંયા પણ રહી ગયું છે. ઓકે, તો ત્રિકોણ ABM અને ત્રિકોણ PQM, આ તમને પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે આ બંને ત્રિકોણને એકરૂપ સાબિત કરો. અને બીજો પ્રશ્ન છે કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRને એકરૂપ સાબિત કરવાના છે અહીંયા. તો ચલો હું તમને બતાવું કે કયા કયા ત્રિકોણને આપણે અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો આપણે અહીંયા રફ વર્કને સિમ્પલી રિમૂવ કરી લઈએ. ઓકે, આ આપણું રફ વર્કને આપણે સિમ્પલી રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. ઓકે, આપણું રફ વર્ક અહીંયા રિમૂવ થઈ ગયું છે. ઓકે, તો ચલો હવે આપણે આગળ વધીએ. તો પહેલો પ્રશ્ન આપણને પૂછ્યો છે કે ABM અને PQM. તો ABM ક્યાં છે? આ રહ્યો આપણું ABM. તો આજે આપણો અડધો ત્રિકોણ છે એ, અને આ બાજુ જે PQR છે એમાં PQN, એટલે કે એમાં પણ જે આપણે અડધો ત્રિકોણ છે, એટલે કે આ બંને ત્રિકોણને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો આપણે સિમ્પલી એકરૂપ સાબિત કરી લઈએ. એની પહેલાં આપણને જેટલી વસ્તુની જરૂર છે એ આપણે અહીંયા લખી દઈએ કે જો પહેલાં તો શું છે, જે આ ત્રિકોણ ABC છે એમાં AM મધ્યગા છે, તેથી જે BM અને CM એ કેટલું થશે? જે આખું BC છે એના કરતાં અડધું થશે. તો આપણે લખી દઈએ અહીંયા કે ચલો હું તમને લખીને સમજાવું છું એટલે તમને સિમ્પલી આઈડિયા આવી જશે કે ત્રિકોણ ABCમાં AM મધ્યગા છે, મધ્યગા છે. ઓકે, માટે અહીંયા જે તમારું BM છે અડધું અને આ CM અડધું છે, જે આખું છે એના કરતાં BC કરતાં અડધું થશે, એટલે કે BM બરાબર CM, કેમ કે અહીંયા AM મધ્યગાથી એટલે કે વચ્ચોવચ્ચ હશે. તમે એમ પણ કહી શકો છો અહીંયા કે આ બીસીનું મધ્યબિંદુ એમ છે અને આ ક્યુઆરનું મધ્યબિંદુ અહીંયા એન છે, કેમ વચ્ચોવચ્ચ હશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે BM બરાબર CM થશે અને કેટલું થશે? જે બીસી હશે આખું એના કરતાં અડધું થશે, એટલે કે 1/2 બીસી. અહીંયા તમે જો તમારે બરાબરની નિશાની મૂકવું હોય તો બીસીનું તમારે અડધું કરવું પડશે. ઓકે, એ તમને સમજણ પડી ગઈ.
જેમ આવી રીતે એબીસીમાં એએમ મધ્યગા છે, એવી જ રીતે પીક્યુઆરમાં પીએન મધ્યગા છે. તો એના માટે પણ અહીંયા આપણે લખી દઈએ કે ત્રિકોણ પીક્યુઆરમાં, ચલો આપણે નીચેની લાઈનમાં લખી દઈએ અહીંયા કે ત્રિકોણ પીક્યુઆરમાં પીએન મધ્યગા છે, પીએન મધ્યગા છે. માટે જે આપણી નીચેની બે બાજુઓ છે, જેમ કે અહીંયા ક્યુએન અને આરએન, એ કેટલું થશે? આખા ક્યુઆર કરતાં અડધું થશે. તો આપણે લખી દઈએ અહીંયા કે માટે ક્યુએન બરાબર આરએન બરાબર 1/2 QR. Okay, આ આપણું થઈ ગયું. હવે જો તમને રકમમાં ઓલરેડી આપેલું જ હતું કે જો જે એબી છે એ પીક્યુને સમાન છે અને બીસી છે એ ક્યુઆરને સમાન છે. તો અહીંયા આપણે લખીએ કે બીસી બરાબર ક્યુઆર, તો આપણું શું થશે અહીંયા? ચલો આપણે પહેલાં લખીએ, એમ કે આગળનો જે દાખલો છે એમાં આપણે કોની જરૂર છે કે અહીંયા જો તમારું એબી અને પીક્યુ તો તમારું સમાન થશે, પછી અહીંયા એએમ અને પીએન પણ તમારું સમાન થશે. પણ અહીંયા જો તમને આખી બાજુ બીસી અને ક્યુઆર નથી આપેલું, અડધું તમને બીએમ અને ક્યુએન આપેલું છે, તો એને આપણે અહીંયા સમાન સાબિત કરવું પડશે. તો આપણે બીસી અને ક્યુઆરને સમાન સાબિત કરીએ, એના આધારે આપણે બીએમ અને ક્યુએનને આપણે સિમ્પલી સમાન સાબિત કરવાનો પ્રયત્ન કરીએ, તો આપણે જે અડધો ત્રિકોણ છે એ આપણો સિમ્પલી એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે કરીએ અહીંયા, પહેલાં તો લખી દઈએ અહીંયા કે હવે બીસી બરાબર ક્યુઆર. આ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે, એટલે કે અહીંયા પક્ષમાં આપેલું છે, કેમ કે આની આગળની સાબિતીમાં આપણને જરૂર છે જેનું અડધું છે એ. તો ચલો આપણે લખીએ આગળ. તો જો બીસી બરાબર ક્યુઆર થાય તો બંનેનું અડધું પણ અહીંયા સમાન થાય, એટલે કે આપણે 1/2 બીસી લખી શકીએ કે 1/2 બીસી બરાબર અહીંયા 1/2 ક્યુઆર. ઓકે, હવે જો આપણે જરૂર કોની છે અહીંયા? તમારું જો જે 1/2 બીસી છે એ અહીંયા બીએમ અને સીએમને પણ સમાન થાય છે, પણ અહીંયા આપણે જરૂર કોની છે? તો કે બીએમની જરૂર છે. અને અહીંયા જે 1/2 ક્યુઆર છે એ ક્યુએન અને આરએન થાય છે, પણ અહીંયા આપણે જરૂર કોની છે? અહીંયા સિમ્પલી આપણે ક્યુએનની જરૂર છે. તો ચલો આપણે લખી દઈએ કે 1/2 બીસી બરાબર અહીંયા આપણે બીએમ લખીશું કે માટે અહીંયા માટે બીએમ અને અહીંયા આપણે ક્યુએનની જરૂર છે. ઓકે, આ બંને આપણું સિમ્પલી સમાન થઈ ગયું. હવે જે આપણે ત્રિકોણ છે એને આપણે સિમ્પલી એકરૂપ સાબિત કરી દઈએ કે એબીએમ અને PQN. તો જે આપણે લખીએ હવે આપણે કે ત્રિકોણ એબીએમમાં અને PQNમાં. ચલો ઓકે લખી દઈએ હવે આપણે કે ત્રિકોણ ABM અને ત્રિકોણ PQNમાં. તો પહેલાં તો જો અહીંયા આપણું તમારું જો તમને રકમમાં આપેલું જ છે કે જે એબી છે એ કોને સમાન છે? અહીંયા આપણું પીક્યુને સમાન છે. તમારે રકમને સરખી રીતે વાંચો, તમને આઈડિયા આવશે. મેં તમને 3 વાર રકમ વાંચીને સમજાવ્યું હતું કે અનુરૂપ બાજુઓ સમાન છે બંને ત્રિકોણની. તો અહીંયા જે એબી છે એ પીક્યુને સમાન છે. ઓકે, તો આપણે લખી દઈએ અહીંયા કે એબી સમાન પીક્યુ. તો ચલો આપણે લખી દઈએ નીચે અહીંયા કે એ બી બરાબર અહીંયા પીક્યુ. આ તમને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે, એટલે કે અહીંયા તમને સિમ્પલી પક્ષમાં આપેલું છે. ઓકે, પછી જો બીજું આપણું અહીંયા શું થશે? જે એએમ, જે આપણી મધ્યગા હતી અહીંયા એએમ અને પીએન એ પણ અહીંયા આપણી સમાન થશે. તો આપણે લખી દઈએ અહીંયા આપણી મધ્યગા કે એએમ અને પીએન પણ સમાન થશે, એ પણ તમને અહીંયા રકમમાં આપેલું જ છે. તો ઓકે, અહીંયા આપણે લખીશું કે મધ્યગા એએમ અને જે બીજો ત્રિકોણ છે પીક્યુઆર એની મધ્યગા પીએન, એ બંને મધ્યગાઓ સમાન થશે, એ પણ તમને અહીંયા સિમ્પલી પક્ષમાં આપેલું છે. ઓકે, પછી જો પછી આ જે છે તમને રકમમાં શું આપેલું હતું કે અહીંયા બીસી અને ક્યુઆર સમાન છે, પણ અહીંયા આપણે બીસીની જરૂર નથી, બીએમની જરૂર હતી અહીંયા આપણું, અને અહીંયા ક્યુએનની જરૂર હતી, એ પણ બંને સમાન છે. ક્યાં સમાન છે? તમે કહેશો રકમમાં જ આપેલું નથી, પણ અહીંયા જો હમણાં જ આપણે સાબિત કર્યું કે જો બીએમ અને ક્યુએન સમાન છે, કેમ કે એટલા માટે આપણે સાબિત કર્યું કેમ કે આની હવે આપણે જરૂર પડવાની હતી એટલા માટે. તો અહીંયા આપણે લખી દઈએ કે બીએમ અને ક્યુએન આપણું સિમ્પલી સમાન છે, જે હમણાં જ આપણે સાબિત કર્યું. ઓકે, તો અહીંયા જો બાજુ બાજુ અને બાજુ શરતના આધારે બંને ત્રિકોણ કેવા થશે? અહીંયા આપણા સિમ્પલી એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ કે માટે અહીંયા માટે ત્રિકોણ ABM એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ PQN. Okay, અને કઈ શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ થયા? તો એકરૂપતાની બા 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 શરતના આધારે. તો ચલો લખી દઈએ અહીંયા કે એકરૂપતાની બાજુ બાજુ અને બાજુ શરત મુજબ. તમે અહીંયા જોઈ શકો છો કે આ જો પહેલી હતી એ પણ અહીંયા આપણી બાજુ હતી, બીજી પણ અહીંયા આપણી બાજુ જ હતી અને ત્રીજી પણ અહીંયા આપણી બાજુ હતી, ક્યાંય પણ અહીંયા આપણો ખૂણો નથી. ઓકે, તો બંને ત્રિકોણ સિમ્પલી આપણે એકરૂપ સાબિત થઈ ગયા. અને આ હતો આપણો પ્રશ્ન નંબર 1. તો આને અહીંયા કહીશું આપણે પરિણામ નંબર 1. તો ચલો નામ આપી દઈએ અહીંયા આપણે કે પરિણામ નંબર અહીંયા 1, જે તમારે સિમ્પલી સાબિત કરવાનું હતું કે ABM અને PQNને તમે એકરૂપ સાબિત કરો. જો પ્રશ્ન નંબર 1 તમારો એ જ હતો, તો એ આપણું સિમ્પલી અહીંયા સાબિત થઈ ગયું છે. હવે આપણને બીજો પ્રશ્ન શું પૂછ્યો છે અહીંયા કે ABC અને ત્રિકોણ PQRને તમે એકરૂપ સાબિત કરો. તો ABC શું છે? અહીંયા ચલો આપણે રફ વર્કને હવે રિમૂવ કરી દઈએ કે રફ વર્કને ચલો આપણે ઓકે ચલો રિમૂવ કરી લઈએ. ઓકે, તો ચલો રફ વર્કને આપણે રિમૂવ કરવાનો અહીંયા પ્રયત્ન કરીએ. ઓકે, આપણું રફ વર્ક રિમૂવ થઈ ગયું છે. તો ABC શું છે? અહીંયા તમારો આખો ત્રિકોણ છે, જો અહીંયા એ બી અને સી. ઓકે, પછી અહીંયા PQR પણ તમારો આખો ત્રિકોણ છે. જો ઓકે, આ આપણો PQR છે. હવે જો તમને રકમમાં આપેલું હતું કે AB અને PQ તો સમાન છે, પછી અહીંયા BC અને QR સમાન છે, તો હવે આપણે આને રિમૂવ કરી લઈએ જે BM અને QN વાળું હતું. તો હવે આપણી આખી બાજુ અહીંયા સમાન થશે કે અહીંયા જે BC છે એ જ આપણું QR છે. ઓકે, તો અહીંયા આપણી બે બાજુ તો સમાન થઈ ગઈ, AB અને PQ, BC અને QR. હવે અહીંયા તમને ત્રીજી બાજુ આપેલી નથી કે AB અને PR સમાન છે. તમને AM અને PN આપેલું હતું, પણ અહીંયા તમારે AM અને PNની જરૂર નથી. તો હવે તમારું શું થશે? જેમ કે આપણો નાનો ત્રિકોણ હતો અહીંયા આપણે કે ABM, આ જે આપણો નાનો ત્રિકોણ હતો ABM અને PQN, આ બંને એકરૂપ થયા હતા, તો એના અનુરૂપ ખૂણાઓ સમાન થાય. એટલે કે જે ખૂણો બી છે, ખૂણો બી અને ખૂણો ક્યુ એ કેવા થશે? આપણા સમાન થશે. એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન થશે. તો ઓકે, હવે આપણું ત્રણે ત્રણે તમને મળી ગયું કે પહેલાં બાજુ સમાન થઈ, પછી ખૂણો સમાન થયો અને પછી બાજુ સમાન થઈ. એટલે કે બાખુબા શરતના આધારે ABC અને PQR તમારા સમાન થશે. તો ચલો હું તમને લખીને સમજાવું છું એટલે તમને વધારે થોડો આઈડિયા આવશે. કેમ કે આ સરે શું સમજાવ્યું કોઈ તમને આઈડિયા આવ્યો હશે નહીં કદાચ. જેને વિદ્યાર્થીઓને સમજણ પડી ગઈ એના માટે વેલ એન્ડ ગુડ, પણ જેને સમજણ ના પડે એના માટે આપણે અહીંયા લખીને સમજાવું છું. તો ઓકે, આ બંને ત્રિકોણ તમારા એકરૂપ થઈ ગયા. તો હવે આપણે ખૂણાની જરૂર છે, જે ABC અને PQને સાબિત કરવાનું છે. એમાં ખૂણો જે આપણો નાનો નાનો ત્રિકોણ હતો ABM અને PQN, એમાં તમારું ABM ખૂણો અને ખૂણો PQN તમારો સમાન થશે CPCT મુજબ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો અહીંયા માટે ખૂણો ABM બરાબર ખૂણો PQN, આ સમાન થયો. અને કેમ સમાન થયો? તો કે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. ઓકે, હવે જે ABM છે એની જગ્યાએ આપણે ABC અને PQN છે એની જગ્યાએ PQR લખી શકીએ. કેમ? તો કે ચલો હું તમને આકૃતિમાં બતાવું છું. જો આપણું છે જેમ કે એ, ચલો આપણે અહીંયા રેડ પેનનો ઉપયોગ કરીએ કે આપણો અહીંયા ખૂણો ABM સમાન થયો અને આ આપણો PQR સાથે PQN સાથે સમાન થયો છે. હવે આ એમ શું છે? બીસીનું મધ્યબિંદુ છે. તો આપણે ABMની જગ્યાએ અહીંયા આપણે ABC લખીએ તો પણ ખૂણો તો સેમ જ રહેવાનો, અને અહીંયા PQNની જગ્યાએ આપણે PQR લખીએ તો પણ તમારો ખૂણો તો સમાન જ રહેવાનો. ખૂણો આપણે ક્યુ જ આવવાનો છે અહીંયા, ખૂણો બી અને ખૂણો ક્યુ. તો ચલો આપણે આખો ખૂણો અહીંયા લખી દઈએ કે એમને આપણે સી સુધી લંબાવીએ અને અહીંયા એનને આપણે આર સુધી લંબાવીએ. તો ચલો આપણે લખી દઈએ કે માટે ABC બરાબર ખૂણો PQR. Okay, માટે અહીંયા ખૂણો ABC બરાબર ખૂણો PQR. તમે કારણ પણ લખી શકો છો અહીંયા કે જે એમ છે એ બીસીનું મધ્યબિંદુ છે અને જે એન છે એ ક્યુઆરનું મધ્યબિંદુ છે. ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા જે એમ એ બીસીનું મધ્યબિંદુ છે, બીસીનું મધ્યબિંદુ છે, મધ્યબિંદુ, અને એન એ ક્યુઆરનું મધ્યબિંદુ છે, ક્યુઆરનું મધ્ય બિંદુ છે. ઓકે, આ તમને અહીંયા કારણ પણ મળી ગયું. હવે જે આપણે બંને ત્રિકોણ એકરૂપ સાબિત કરવાના હતા, એબીસી અને પીક્યુઆર, એને આપણે સિમ્પલી અહીંયા એકરૂપ સાબિત કરી લઈએ. તો હવે અહીંયા આપણે લખીએ કે હવે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એમાં જો તમને ખબર જ છે કે તમારું અહીંયા એબી અને પીક્યુ સમાન છે, જે તમને રકમ આપેલું હતું. તો આપણે લખી દઈએ અહીંયા કે એબી બરાબર પીક્યુ, જે તમને પક્ષમાં આપેલું છે, એટલે કે અહીંયા એબી બરાબર પીક્યુ જે તમને રકમમાં એટલે કે અહીંયા પક્ષમાં આપેલું છે, પક્ષ લખીશું. પછી અહીંયા આપણો ખૂણો સમાન થયો વચ્ચેનો, કયો ખૂણો? એબીસી અને પીક્યુઆર. તો એ આપણે અહીંયા લખી દઈએ કે એબીસી બરાબર પીક્યુઆર. તો ચલો લખી દઈએ આપણે કે ખૂણો એબીસી બરાબર ખૂણો પીક્યુઆર, જે આપણે હમણાં સાબિત કર્યું. પછી જે આપણી નીચેની બાજુ હતી અહીંયા આપણું કે બીસી અને ક્યુઆર સમાન છે, એ પણ તમને રકમમાં જ આપેલું છે. તો આપણે લખી દઈએ અહીંયા કે બીસી બરાબર ક્યુઆર. ઓકે, આપણે લખી દઈએ કે બીસી બરાબર અહીંયા, ચલો આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા બીસી અને ક્યુઆરને, બીસી બરાબર અહીંયા ક્યુઆર. તો અહીંયા જો કઈ શરતના આધારે આપણે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા? તો પહેલાં આપણી બાજુ આવી, પછી વચ્ચે ખૂણો આવ્યો અને પછી તમારી બાજુ ફરીથી અહીંયા આવી ગઈ. ઓકે, અને આપણે આકૃતિમાં પણ જોઈ લઈએ કે તમારો ખૂણો વચ્ચે છે. ચલો આપણે જોઈ લઈએ. તો જો અહીંયા આપણે જે એબીસી છે એમાં જોઈએ તો પહેલાં તમારી એબી બાજુ સમાન થઈ, પછી વચ્ચેનો ખૂણો જે એબીસી છે એ સમાન થયો અને પછી તમારી અહીંયા બીસી બાજુ સમાન થઈ. તો શું આવશે? તમારો બે બાજુની વચ્ચે ખૂણો છે એટલે કે બાખુબા શરત આવશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બાખુબા શરતને આધારે એબીસી અને પીક્યુઆર કેવા છે? અહીંયા એકરૂપ ત્રિકોણ છે. ઓકે, તો અહીંયા આપણે લખી દઈએ કે માટે અહીંયા માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ પીક્યુઆર. અને કેમ એકરૂપ થયા? તો એકરૂપતાની બાખુબા શરત મુજબ, એકરૂપતાની બાખુબા શરત મુજબ. ઓકે, આને આપણે આપણું શું છે અહીંયા પરિણામ નંબર 2 છે, તો આપણે નામ આપી દઈએ અહીંયા કે પરિણામ નંબર 2. ઓકે, તો અહીંયા આપણો સિમ્પલી દાખલા નંબર 3 પણ પૂર્ણ થઈ ગયો. એની સાથે અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ અહીંયા સરળ ભાષામાં ગણિત શીખવા મળે.
હવે આપણે માત્ર છેલ્લો લેક્ચર બાકી છે, લેક્ચર નંબર 16, જેમાં આપણે સ્વાધ્યાય 7.3ના દાખલા નંબર 4 અને દાખલા નંબર 5ની ગણતરી કરીશું. એની જ સાથે અહીંયા આપણો આ CHAPTER પણ પૂર્ણ થઈ જશે, CHAPTER number 7 જે ત્રિકોણ છે. હવે આના પછી આપણે CHAPTER number 8 ચતુષ્કોણની શરૂઆત કરીશું. તો તમારે દરેક લેક્ચરને ધ્યાનથી જોવાના છે અને દરેક ટોપિકને તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો મળીએ હવે આપણે આ ચેપ્ટરના છેલ્લા લેક્ચરમાં, એટલે કે લેક્ચર નંબર 16માં.